હું રાજકોટ એફપીએસ પ્રમુખ માવજીભાઈ રાખસિયા. આજે રાજ્યની અંદર સત્તર હજાર દુકાનદારોની જે હડતાલ છે, હડતાલની બાબતમાં અમારા રાજ્ય એસોસિએશન, બંને એસોસિએશનના પ્રમુખો સન્માનીય પ્રહલાદ મોદી સાહેબ, અમારા રાજભા, આ બંનેના અધ્યક્ષસ્થાનમાં જે હડતાલનું આહવાન કરવામાં આવે છે, હડતાલ કરી રહ્યા છે. હું સૌપ્રથમ એ કહેવા માંગુ છું, સ્પષ્ટતા કરી દઉં કે હડતાલ છે સીધી અમે હડતાલ કરી નથી. છેલ્લા એક વર્ષથી અમે સતત અમારા જે પડતર પ્રશ્નો છે, પ્રશ્નોને અનેક વાર લેખિત રજૂઆત કરેલી છે, અમે રૂબરૂ મળીને પણ મળેલી છે, રજૂઆત કરેલી છે. તો આનો અત્યાર સુધી મને કોઈ પણ જવાબ નથી આપ્યો, તેને સંદર્ભે હડતાલ કરવામાં. બીજી બાબત એક એવી છે કે મુખ્ય માંગણી અમારી જો જોવા જઈએ તો પેલા વળતરની બાબત છે. આ રાજ્યની અંદર, આ દેશની અંદર કોઈ પણ કર્મચારી, કોઈ એજન્સી હોય, કોઈ પણ વ્યક્તિ હોય, કામ કરતો હોય એને વળતર આપવું પડે, એ પ્રમાણે વળતરની અમારી માંગણી છે. અમારી જે મિનિમમ કમિશન વીસ હજાર છે, વીસ હજારમાં પણ સત્તાણું ટકાનો એક નિયમ નાખ્યો છે કે સત્તાણું ટકા વિતરણ થાય તો જ તમારે વીસ હજાર મળે. જો સત્તાણું ટકા વિતરણ ન થાય તો તમારે આઠ હજાર કે સાત હજાર રૂપિયા જ આવે. તો આમાં તમારે પાંચ સાત હજાર આમાં નાખવા પડે. આ નિયમ દૂર કરીને એમાં નેવું ટકાનું કરવામાં આવે. બીજો એક નિયમ એવો છે કે જે સમિતિની એક રચના કરવામાં આવી છે, અગિયાર જણાની સમિતિ તમે કરો પછી જથ્થો ઉતારવાનો. આ બાબતમાં હું એવું કહેવા માંગુ છું કે જે ગોડાઉનથી દુકાનને જથ્થો આપવામાં આવે છે એ કોન્ટ્રાક્ટ આપેલો છે, સરકારના દ્વારા કોન્ટ્રાક્ટ, કોન્ટ્રાક્ટ દ્વારા જીપીએસ સિસ્ટમ હોય છે અને તમારી દુકાને માલ ઉતારવામાં આવે છે. તો આમાં અગિયાર જણાની જે કમિટી, આ બાબતમાં અમે અગિયાર જણાને ક્યાં ગોતવા જવા? એટલે અગિયાર જણાની બાબતમાં પણ અમારો સખત વિરોધ છે. બીજી એક બાબત એવી છે કે સર્વરનો પ્રશ્ન છે. આજે સર્વર જે છે વારંવાર સર્વર એનું બંધ થઈ જાય છે, તો સર્વરનો પ્રશ્ન યોગ્ય હોય, કારણ કે અત્યાર સુધીનો સર્વર ક્યારેય સીધું હાલ્યું નથી, એટલે સર્વરનો પ્રશ્ન પણ પૂરો કરવામાં આવે. બીજી એક બાબત એવી છે કે દુકાનદારનો અંગૂઠો હોય તો જ આ તમારે તમારું વિતરણ ચાલુ થાય, તો એની બદલે અન્ય જગ્યાએ ઓટીપીથી અથવા અન્ય અન્ય વ્યક્તિને દ્વારા અંગૂઠો કરવામાં આવે, આ પણ એક બાબત છે. એટલે આ તમામ બાબતોને જોતા અમારી એક વિનંતી એવી છે કે સરકાર આનું જે જલ્દી જલ્દી એનું નિરાકરણ લઈ આવે, કારણ કે અમારા જે સત્તર હજાર દુકાનદાર ત્રાહિમાન પોકારી ગયા, બહુ કંટાળી ગયા છે. એટલે રાજ્યની અંદર જે હડતાલ કરવામાં આવી છે, આ અમારા હકની લડાઈ છે, અમારા અસ્તિત્વની લડાઈ છે. અને છેલ્લે અમને જે સંવિધાનમાં જે અમે હડતાલનો કે આંદોલનનો જે અમને એક અધિકાર મળ્યો, છેલ્લે અમારે આંદોલનના માર્ગે જવું પડ્યું.